નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. સુરત ખાતે સૌરાષ્ટ્રનુ જાણીતું નામ જગવિખ્યાત જગાભાઈ ગોપનાથ આઠમી બ્રાન્ચનું ઓપનિંગ. જગાભાઈ ગોપનાથ હોટલના ઓપનિંગમાં જેમાં મુખ્ય મહેમાન તરીકે સાળંગપુરના બાળ સંત શ્રી આર્યન ભગતના હસ્તે શુભ મુહૂર્ત કરવામાં આવ્યું હતું. પીઆઈ સેંઘાણી સાહેબ શ્રી સુરત સાહેબ, અખિલ ભારતીય કોળી સમાજના મહામંત્રી શ્રી મનુભાઈ ચાવડા સાહેબ, કોળી સેના પ્રમુખ પીએમ સાખટ હિંમતભાઈ ભાલિયા, નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રેસિડેન્ટ શ્રી હરજીભાઈ બરૈયા તેમજ માનવતાના મહેમાનો, સુરત શહેરના નામી પત્રકારો ઉપસ્થિત મોટી સંખ્યાના હાજર હતા. જગાભાઈ ગોપનાથ હોટલના ઓનર જેમનું સૌરાષ્ટ્રમાં ખૂબ રેસ્ટોરન્ટ ક્ષેત્રમાં નામ ધરાવે છે. 45 વર્ષથી તેમને રસોઈનો અનુભવ ધરાવે છે. તેમની સ્પેશિયલ આઈટમ સુરતની લાલાઓ ભાવનગર સુધી મગની દાળનો શીરો ખાવા આવે છે. સુરત કેનાલ રોડ, નવો રીંગરોડ, એન્થમ સર્કલ, મેલડી માતાના બાજુમાં, જેમાં સૌરાષ્ટ્રની અંદર સિટીની અંદર વધુ રેસ્ટોરન્ટ ચાલે છે, જેમાં શુદ્ધ અને શાકાહારી કાઠિયાવાડી નામની દરેક ગુજરાતીઓ વાનગીઓ બનાવવામાં આવે છે. આજ રોજ દરેક લોકો શુદ્ધ ભોજન મળે અને પોતાનું આરોગ્ય શુદ્ધ રહે તે માટે જગાભાઈ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી હતી, કારણ કે સિટીની અંદર દિવસે ને દિવસે ભેળસેળની બનાવટીઓ આઇટમ કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે. જ્યારે આજે સુરત ખાતે કેનલ એન્થમ સર્કલની બાજુમાં સુરત ખાતે સાતમી બ્રાન્ચનું શુભ આરંભ કરવામાં આવ્યું હતું. જોતા રહો INDIA TV 365 news channel.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે જગાભાઈ ગોપનાથ વાળા આજે ખૂબ સરસ મજાની સુરતમાં બ્રાન્ચ બની છે, તો અમે ગોપીનાથજી મહારાજ અને કૃષ્ણના ચરણમાં પ્રાર્થના કરીએ કે એમની ઈચ્છા પૂરી કરે અને મનોકામના પૂર્ણ કરે અને ગોપીનાથજી મહારાજ અને કૃષ્ણ ખૂબ પ્રગતિ કરાવે અને તમારો પરિવાર ખૂબ સુખી રહે અને આ બ્રાન્ચ વધી વધીને આખા ઇન્ડિયામાં એની એક એક બ્રાન્ચ હોય એને અમે ગોપીનાથજી મહારાજ અને કૃષ્ણના ચરણમાં પ્રાર્થના કરીએ અને આઉટ કન્ટ્રીમાં પણ એમની હજારો બ્રાન્ચો થાય તો દાદાના ચરણમાં પ્રાર્થના કરીએ. અને સાથે સાથે અલગ અલગ બ્રાન્ચો પણ છે, જેમ કે અલંગ છે, પછી અલગ અલગ જગ્યાએ અલગ અલગ બ્રાન્ચો છે. અને સાથે સાથે અમે પણ જ્યારે અલંગ ગયા હતા ત્યારે ગોપનાથમાં અમે ગયા હતા અને ખૂબ સારું જમવાનું બનાવે છે, તો તમે પણ એકવાર અહીંયા જરૂરથી પધારજો અને તમે પ્રસાદનો લાભ જરૂરથી લેજો એ અમારે આપ સૌને પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય ગોપીનાથ મહારાજ, જય શ્રી
જય શ્રી રામ. મારું નામ જયંતિભાઈ જગદીશભાઈ મકવાણા, જગાભાઈ ગોપનાથ હોટલવાળા. અમારી ગોપનાથથી શરૂઆત ગોપનાથ, અલંગ, તળાજા, ભાવનગર, લીંબડી અને સુરત.
ઓપનિંગ છે, સુરત વાસીઓનું શું કહેશો?
આ સુરતની જનતા માટે અમે સરસ મજાનો કોન્સેપ્ટ લઈ આવ્યા છે, અમારો સ્પેશિયલ ગુજરાતી થાળી.
અને આપણી બ્રાન્ચ કઈ કઈ જગ્યા પર ચાલી રહી છે?
ગોપનાથની અંદર, તળાજાની અંદર, ભાવનગરની અંદર, અલંગની અંદર, લીંબડીમાં અને હવે પછી સુરતમાં.
સુરતની અંદર જે બ્રાન્ચ છે ત્યાં આપણી ખાસિયત શું રહેશે?
સ્પેશિયલ કાઠિયાવાડી ગુજરાતી થાળી અમારી.
સુરતના કયા વિસ્તારમાં આપણી બ્રાન્ચનું ઓપનિંગ થયું છે?